રાજ્ય ડીજીપીએ સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેરીને આવે તો આમ જનતા માટે રોલ મોડલ બને તે હેતુથી તમામ સરકારી કચેરીમાં ચેકિંગ કરવા આદેશ કર્યો હતો, જેના પગલે આજે ત્રીજા દિવસે આણંદ જિલ્લા પંચાયત કચેરી ખાતે સિટી ટ્રાફિક અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કર્મી હેલ્મેટ ચેકિંગ કરાયું. હેલ્મેટ ડ્રાઈવમાં સરકારી કર્મચારીઓ પર કડક કાર્યવાહી. સરકારી કચેરીઓ બહાર પોલીસનો ચેકિંગ અભિયાન, નિયમ તોડનાર પાસેથી દંડ વસૂલ્યો, જેમાં 20થી વધુ સરકારી કર્મચારી દંડાયા હતા. છેલ્લા 2 દિવસથી આ ડ્રાઈવ ચાલુ છે અને 40%થી વધુ સરકારી કર્મચારી હેલ્મેટ પહેરતા થઈ ગયા છે. રાજ્ય ડીજીપીએ સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેરીને આવે તો આમ જનતા માટે રોલ મોડલ બને તે હેતુથી તમામ સરકારી કચેરીમાં ચેકિંગ કરવા આદેશ કર્યો હતો. આણંદ શહેર ટ્રાફિક અને જિલ્લા ટ્રાફિક પોલીસે દંડ ફટકારીને નિયમિત હેલ્મેટ પહેરીને આવવાની સૂચના આપી હતી. આણંદ શહેર ટ્રાફિક પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસે આણંદ જિલ્લા પંચાયત કચેરી ખાતે સરકારી કર્મચારીઓ આવવાના સમયે ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન હેલ્મેટ પહેરીને નહીં આવેલા કર્મચારીઓને દંડ ફટકાર્યો હતો. કાલથી નિયમિત હેલ્મેટ પહેરવાની સૂચના આપવામાં આવી હતી.